GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
થરાદ ત્રીસ જૈન સંઘ આયોજિત આરોગ્ય કેમ્પનું આયોજન શ્રીમાન બાબુભાઈ મફતભાઈ સંઘવીની પુણ્યતિથિ નિમિત્તે તેમના સુપુત્ર શ્રી રોહિતભાઈની સંઘવી બેન્કર તથા લાયન્સ ક્લબના લાભાર્થે યોજાયેલ મેગા આરોગ્ય કેમ્પની નીચે મુજબ વિવિધ નિદાનનું આયોજન કરેલ છે. તેમાં બ્લડ ડોનેશન કેમ્પ, આંખની તપાસ, હૃદયને લગતી તમામ તપાસ, હાડકાને લગતી તપાસ, દાંતની તપાસ તથા નજીવા દરે ચશ્માનું વિતરણ યોજેલ છે. આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા ધારાસભ્ય અમિતભાઈ શાહ એલિસ બ્રિજના તથા કૌશિકભાઈ દરિયાપુરના ધારાસભ્ય તથા નવરંગપુરા વોર્ડના કોર્પોરેટર વંદનાબેન હાજર રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
પટેલ, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ હોસ્ટમાં હું આંખના ડૉક્ટર તરીકે કામ કરું છું અને અહીંયા આજે કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે કે જે આજુબાજુ જે લોકો ગરીબ પબ્લિક જે રહે છે એના માટે એક આ કેમ્પનું આયોજન છે, જેમાં આંખની તપાસ, હાડકાની તપાસ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની, ગાયનેક અને દાંતની તપાસ કરી આપવામાં આવશે. જે લોકોને જરૂરિયાત હશે એમને દવાઓ પણ વિનામૂલ્યે, ચશ્મા પણ વિનામૂલ્યે આપવામાં આવશે અને જે મોતિયાના દર્દી નીકળશે એનું ઓપરેશન પણ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. કોઈ પણ જાતનો દર્દી જોડેથી ચાર્જ લેવામાં આવતો નથી. આ કેમ્પનો અમારા ભાગીદારીમાં રાજેન્દ્ર જૈન યુવક મંડળ તથા લાયન્સ ક્લબ અમદાવાદ હોસ્ટ તરફથી આ આ સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, તો સૌ પબ્લિકે લાભ લે એવી એ રીતે અમે આ આખું આનું આયોજન કરેલ છે. અમે લગભગ આ કેમ્પ અમે લગભગ વીસ વર્ષથી આ કેમ્પો ચાલે છે. અમારે દર વર્ષે અમે પચાસ ચાલીસ થી પિસ્તાલીસ કેમ્પ કરીએ છીએ. દર રવિવારે કેમ્પ જ હોય છે, એટલે આ સુ- દર રવિવારે અમારા લાયન્સનો કેમ્પ હોય છે અને એમાં અમે આ ગરીબ દર્દીઓ ગામડા, ગુજરાતના ઇન્ટિરિયર ગામમાં, પછી બનાસકાંઠામાં ઢીમા જેવા ગામમાં પણ અમે કેમ્પ કરી અને દર્દીઓને લાભ આપીએ છીએ.
Doctor Vishwas Amin, General Secretary, Indian Red Cross Society, Ahmedabad.
અ, સાહેબ, આ જે કેમ્પનું જે આયોજન કર્યું છે, આપ કેટલા વર્ષોથી કરો છો અને એમાં લગભગ કેટલી બ્લડ બેંકો તમને મળે છે?
અ, રાજેન્દ્ર યુવક મંડળ અને લાયન્સ ક્લબ દ્વારા ઘણા વર્ષોથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ રક્તદાન શિબિરમાં બ્લડ બેન્કિંગ પાર્ટનર તરીકે ઓલવેઝ એ લોકોએ રેડક્રોસને પ્રાધાન્ય આપેલું છે, કારણ કે રેડક્રોસમાં તમામ ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને વિધાઉટ રિપ્લેસમેન્ટ અને કોઈપણ પ્રકારનો પ્રોસેસિંગ ચાર્જ લીધા વિના રક્ત આપવામાં આવે છે. રેડક્રોસના આ માનવતાવાદી અભિગમને કારણે જ રાજેન્દ્ર યુવક મંડળ અને લાયન્સ ક્લબ દ્વારા ખાસ કરીને આભાર માનીશ રોહિતભાઈ સંઘવીનો કે તેઓએ રેડક્રોસના એક અદના કાર્યકર તરીકે આવા માનવતાવાદી તમામ કાર્યોમાં રેડક્રોસ સંસ્થાનો સહયોગ મેળવ્યો છે અને એ બદલ અમે અ, સંઘવી સાહેબનો, રાજેન્દ્ર યુવક મંડળ અને આજના આ પ્રિમાઇસીસ જેમાં થઈ રહ્યું છે એ લાયન્સ ક્લબ અને લાયન્સ હોલના આભારી છીએ કે રક્તદાન જેવા ઉમદા કાર્ય માટે તેઓએ ચોક્કસ સહકાર અને સહયોગ આપેલો છે.